નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે આજે 24થી વધારે જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં હાલ વૈશાખ મહિનામાં વરસાદી માહોલ જામ્યો છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અરેબિયન સી તથા સાઉથ રાજસ્થાનમાં વરસાદની બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સપ્તાહમાં શરૂઆતમાં જ 26 જેટલા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રવિવારે બપોર બાદ નર્મદાના હવામાનમાં પલટો આવ્યો હતો. નર્મદા દેડિયાપાડામાં કમોસમી વરસાદ પડ્યો હતો. આંતરિયાળા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. સરીબાબ, કોકમ અને મોહબીમાં વરસાદ પડ્યો છે. વરસાદથી અસહ્ય ઉકળાટમાં રાહત મળી છે. આ સાથે દાહોદના લીંબડી નગરમાં વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ પડ્યો છે. ધૂળના વંટોળ સાથે વરસાદી માહોલ છવાયો છે. ગરમી બાદ અચાનક વાતાવરણ પલટાયું હતું. આ ઉપરાંત સાપુતારામાં કરા સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકે રવિવારે બપોરે કરેલી આગાહીમાં જણાવ્યું કે ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાનું અનુમાન છે. તાપમાન અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની આગાહી નથી. હવામાન વિભાગે આપેલી માહિતીમાં આજે 13મી તારીખે માટે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે, આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.